હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે Dhoran 6 ganit પ્રકરણ 1 સંખ્યા પરિચય જેના સ્વાધ્યાય 1.2નું સોલ્યુશન જોવાના છીએ. જો તમે 1.1નું સોલ્યુશન ન જોયું હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. તો અહીં પ્રશ્ન 1 આપેલું છે. શાળામાં 4 દિવસ માટે એક પુસ્તક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. કાઉન્ટર પર પહેલા, બીજા, ત્રીજા અને અંતિમ દિવસે વેચવામાં આવેલી ટિકિટોની સંખ્યા અનુક્રમે 1094, 1812, 2050 અને 2751 છે. તમામ 4 દિવસમાં વેચવામાં આવેલી ટિકિટોની કુલ સંખ્યા શોધી. તો અહીં આપણને ફક્ત ટિકિટોની કુલ સંખ્યા શોધવાનું કહેલું છે. તો અહીં સિમ્પલ છે, સરવાળો જ આવશે. તો આ બધા કાઉન્ટરની ટિકિટોની સંખ્યાનો આપણે સરવાળો કરીશું અને જવાબ આપણને સરળ રીતે મળી જશે. તો ચાલો આપણે સરવાળો કરીએ. તો પહેલા પ્રશ્નનો જવાબ આપણે જોઈએ, દાખલો ગણીએ. તો પહેલા દિવસે વેચાયેલ ટિકિટોની સંખ્યા બરાબર 1094 હતી, 1094 લખીશું. તેવી રીતે બીજા દિવસે વેચાયેલ ટિકિટોની સંખ્યા કેટલી હતી? 1812. તેવી રીતે ત્રીજા દિવસે વેચાયેલ ટિકિટોની સંખ્યા 2050. અંતિમ દિવસે વેચાયેલ ટિકિટોની સંખ્યા આપણે લખવાની છે, તો 2751. તો આ બધાનો આપણે સરવાળો કરીશું. સરવાળો કરતાં આપણને જવાબ મળશે તો અહીં આપણે દાખલો સિમ્પલ રીતે ગણીએ. 4 ને 2 કેટલા થશે? 6. 6 ને કેટલા થશે? 7. તો અહીં આવશે 7. 9 ને 1 10, 10 ને 5 15, 15 ને 5 20, 20નો શૂન્ય વધી પડી 2, 2 ને 8 10, 10 ને 7 17, 17નો 7 વધી પડી 1, 1 ને 1 2, 2 ને 1 3, 3 ને 2 5, 5 ને 2 7. તો આમ આપણે લખીશું, જવાબ મળશે આપણને 7707. તો તેથી તમામ 4 દિવસમાં કુલ ટિકિટો 7707 વેચાઈ. બરાબર? ત્યારબાદ બીજો પ્રશ્ન છે, શેખર એક પ્રખ્યાત ખેલાડી છે. શેખર એક પ્રખ્યાત ક્રિકેટ ખેલાડી છે. તેણે ટેસ્ટ મેચમાં અત્યાર સુધીના 6980 રન બનાવ્યા. તે કુલ 10,000 રન પૂર્ણ કરવા ઈચ્છે છે. તેને હજુ વધુ કેટલા રનની જરૂર છે? તો આપણને ખબર છે કે ટોટલ 10,000 રન છે, બરાબર? એટલે કે 10,000 રન પૂરા કરવાના છે. તો અહીંયા શેખરે માત્ર 6980 રન બનાવ્યા, બરાબર? તો હજુ એને કેટલા રન પૂર કરવાની જરૂર છે? તો આપણે એને બાદબાકી કરીને જે રન બાકી છે તેને આપણે શોધી શકીએ. તો ચાલો આપણે કરીએ. અહીં દાખલા નંબર 2નો આપણે ગણતરી કરીએ. તો પહેલાં આપણે કેટલા રન પૂર્ણ કરવા છે? તો પૂર્ણ કરવાના રન બરાબર 10,000 છે. 10,000 રન પૂર્ણ કરવાના છે. અને હજુ ત્યારબાદ તેણે બનાવેલા રન જોઈએ તો બનાવેલા રન કેટલા છે? તો 6,000 છે, બરાબર? સોરી, 6,980 છે. હવે આપણે એને બાદબાકી કરીએ, બરાબર? તો અહીં શૂન્યમાંથી શૂન્ય જાય તો શૂન્ય રહેશે. અહીં શૂન્યમાંથી 8 નહીં જાય તો બાજુવાળા પરથી આપણે દસકો લઈએ તો બાજુવાળામાં પણ શૂન્ય છે, તો એના બાજુવાળા પર દસકો લઈએ, એના બાજુવાળામાં પણ શૂન્ય છે, તો આપણે એક પાસેથી દસકો લઈએ તો અહીં દસકો આવશે 10. અહીં આપણે એક ઉધાર લેવા પડશે, એટલા માટે અહીં 10 બનાવીશું, એટલે કે દસકો લઈશું. હવે 10માંથી એક બાજુવાળાને આપી દીધું તો અહીં 9 રહેશે. અહીં પણ એ રીતે આપણે દસકો બનાવીશું. હવે 10માંથી આપણે બાજુવાળાને એક 9 આપી દીધેલો છે, માટે 9 લખીશું. અહીં એક આપણે ઉધાર લઈ દીધેલો છે તો અહીં કંઈ નહીં આવશે. તો 10માંથી 8 જાય તો કેટલા રહેશે? 2. 9માંથી 9 ગયા તો 0. 9માંથી 6 ગયા તો કેટલા રહેશે? 3. તો હજી તેણે 3020 રન બનાવવાની જરૂર છે. તો આપણે શબ્દોમાં લખીએ. વિદ્યાર્થી મિત્રો, શબ્દોમાં જરૂર લખજો તો તમને પરીક્ષામાં પૂરા માર્ક મળશે. તેથી તેને હજી 3020 રન પૂરા કરવાની જરૂર છે, એટલે કે 3020 રનની જરૂર છે. બરાબર. ત્યારબાદ ત્રીજા નંબરનો દાખલો છે. ચૂંટણીમાં સફળ ઉમેદવારે 5,77,500 મત અને તેમના નજીકના પ્રતિસ્પર્ધીએ 3,48,700 મત મેળવ્યા હતા. સફળ ઉમેદવારે કેટલા મતોની સરસાઈથી ચૂંટણી જીતી છે? આ દાખલો પણ બાદબાકીનો રહેશે, કારણ કે જે જીતનાર છે તે હારનાર કરતાં કેટલા મતથી વધારે જીત મેળવી છે તે આપણે શોધવાનું છે. તો ચાલો આપણે જોઈએ. તો અહીં પ્રશ્ન 3નો આપણે દાખલો ગણીએ. તો સફળ ઉમેદવારે મળેલા મત કેટલા છે? 5,77,500 છે. તેના નજીકના પ્રતિસ્પર્ધી મેળવેલ મત કેટલા છે? તો 3,48,700 છે. બરાબર. તો આને આપણે ઓછાનો દાખલો કરીએ, એટલે કે બાદબાકી કરીએ. તો અહીં શૂન્ય આવશે. આ શૂન્યમાંથી શૂન્ય જાય તો શૂન્ય, પાંચમાંથી સાત નહીં જશે, એટલા માટે આપણે બાજુવાળા પાસેથી એક ઉધાર લઈશું. તો અહીં દસકો નીચે પાંચ સંખ્યા છે એટલે 15નો આવશે. બાજુવાળા પરથી ઉધાર લીધું એટલે એક ઓછો થઈ ગયો, તો શું આવશે? 6. ત્યારબાદ 15માંથી 7 જાય તો કેટલા રહેશે? 8 રહેશે. ત્યારબાદ અહીં 6માંથી 8 નહીં જશે, એટલા માટે આપણે બાજુવાળા પાસેથી ઉધાર લેશું, તો અહીં પણ એક ઓછું થઈ જશે. તો અહીં 6 છે તો 16 આવશે. તો 16માંથી 8 જાય તો કેટલા રહેશે? 8. 6માંથી 4 ગયા તો 2 રહેશે અને 5માંથી 3 ગયા તો કેટલા રહેશે? 2 રહેશે. તો અહીં 2,28,800 જવાબ મળશે. તેથી આપણે લખીશું, તેથી સફળ ઉમેદવારે 2,28,800 મતની સરસાઈથી ચૂંટણી જીતી. બરાબર. ત્યારબાદ પ્રશ્ન નંબર 4 છે. કીર્તિ બુક સ્ટોલે જૂન મહિનાના પ્રથમ સપ્તાહમાં 2,85,891 રૂપિયાના પુસ્તકો વેચ્યા અને મહિનાના બીજા સપ્તાહમાં 4,00,768 રૂપિયાના પુસ્તકો વેચ્યા હતા. બે અઠવાડિયા મળીને કેટલું વેચાણ થયું અને કયા સપ્તાહમાં વેચાણ વધારે થયું હતું અને કેટલું, તે આપણે જોવાના છે. તો બંને મળીને કુલ કેટલા પુસ્તકોનું વેચાણ થયું? તો પહેલા દાખલામાં સરવાળો થશે અને કયા સપ્તાહમાં વેચાણ વધારે થયું તે શોધવા માટે અહીં આપણે બાદબાકીનો દાખલો ગણીશું. તો પ્રશ્ન 4નો દાખલો આપણે ગણીએ. તો પ્રથમ સપ્તાહમાં થયેલું વેચાણ, કેટલું વેચાણ થયેલું હતું? તો બરાબર રૂપિયા 2,85,891. ત્યારબાદ બીજા સપ્તાહમાં થયેલું વેચાણ બરાબર રૂપિયા 4,00,768, બરાબર? બંને મળીને કુલ કેટલું વેચાણ થયું તે શોધવાનું છે. તો અહીં સરવાળો થશે, 8 ને 1 9 થશે, 9 ને 6 15 થશે, વધી પડી બાજુવાળા પર 1, 8 ને 1 9, 9 ને 7 16, વધી પડી બાજુવાળા પર 1, 5 ને 1 6 થશે, અહીં 8 આવશે, 2 ને 4 કેટલા થશે? તો 6 થશે. તો 6,86,659 કુલ વેચાણ થયું. તો અહીં લખીશું આપણે કુલ વેચાણ બરાબર રૂપિયા 6,86,659 જેટલું થયું હતું. હવે આપણે શોધવાનું છે કે કયા સપ્તાહમાં વેચાણ વધારે થયું. તો આમાંથી આપણને કયું વધારે દેખાય? તો બીજા સપ્તાહમાં. બીજા સપ્તાહમાં વેચાણ થયેલું હતું 4,00,768. પણ કેટલું વેચાણ થયું તે શોધવા માટે આપણે બાદબાકી કરીએ. અહીં આપણે લખીએ કે બીજા સપ્તાહમાં વધારે વેચાણ થયું, બરાબર? તો અહીં 4,00,786 એટલે કે સોરી 768માંથી 2,85,891ને બાદ કરીએ, અહીં રૂપિયા આવશે, રૂપિયા 4 લાખ. તો આપણને જવાબ મળશે 8માંથી 1 જાય તો 7, 6માંથી 9 ગયા તો 3 રહેશે, 7માંથી 8 નહીં જશે, સોરી અહીં 6માંથી 9 નહીં જશે, માટે આપણે બાજુવાળા પરથી ઉધારી લઈએ, એક ઓછું થઈ જાય તો અહીં આવશે 6. હવે 16માંથી 9 ગયા તો કેટલા રહેશે? 7 રહેશે. ત્યારબાદ 6માંથી 8 નહીં જાય, હજુ આપણે બાજુવાળા પરથી ઉધાર લેવા પડશે, તો અહીં 9 થઈ જશે. ત્યારબાદ અહીં પણ આપણે બાજુવાળા પરથી ઉધાર લઈએ તો 9 થશે. ત્યારબાદ અહીં 3 આવશે.
6માંથી 8 નહીં જાય તે માટે અહીં 16 લખીશું. 16માંથી 8 જાય તો 8, 9માંથી 5 ગયા તો 4 રહેશે, 9માંથી 8 ગયા તો 1, 3માંથી 2 ગયા તો 1. તો અહીં જવાબ આવશે આપણને 1,14,877. બીજા સપ્તાહમાં વેચાણ થયું હતું. ત્યારબાદ અહીં પ્રશ્ન 5 છે કે 6, 2, 7, 4, 3નો ફક્ત એક જ વાર ઉપયોગ કરીને બનતી સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા વચ્ચેનો તફાવત આપો, એટલે કે તફાવત શોધો. તો આપણને ખબર જ છે કે સૌથી મોટી સંખ્યા જો ગણવી હોય તો સૌથી મોટો અંક પહેલો લેવામાં આવે છે, ત્યારબાદ એનાથી નાનો, પછી એનાથી નાનો. અને સૌથી નાની સંખ્યા ગણવા માટે સૌથી નાનામાં નાનો અંક પહેલો આવશે, ત્યાર પછી મોટો આવશે. તો ચાલો આપણે તફાવત શોધીએ. તો આ સંખ્યામાંથી આપણે પહેલાં સૌથી નાની ને સૌથી મોટી સંખ્યા બનાવીએ. તો સૌથી મોટી સંખ્યા બરાબર સૌથી મોટો અંક 6 છે તો સોરી, સૌથી મોટો અંક 7 છે તો 7 પહેલાં લખીએ આપણે. એના પછી નાનો અંક 6, 6થી નાનો અંક 4, 4થી નાનો અંક 3, 3થી નાનો અંક 2. તો આ બની ગઈ આપણી સૌથી મોટી સંખ્યા. સૌથી નાની સંખ્યા બનાવીએ. એનાથી ઉલટું થશે, 2 આવશે, 2થી મોટો 3, 3થી મોટો 4, 4થી મોટો 6, 6થી મોટો 7. આવી રીતે સૌથી નાની અને સૌથી મોટી સંખ્યા આપણે બનાવીએ. હવે આપણે એનો તફાવત લઈએ. તો તફાવત આપણે બાદબાકીને કરીએ. 7, 6, 4, 3 અને 2 ઓછા 2, 3, 4, 6 અને 7, બરાબર. તો 2માંથી 7 નહીં જાય તો આપણે દસકો લઈએ. અહીં 12 આવશે, બાજુવાળા પર ઉધાર લઈએ તો 2 થઈ જશે. 2માંથી 6 નહીં જાય તો બાજુવાળા પરથી 1 લઈએ, અહીં ઓછું થઈ જશે એટલે અહીં 12 આવશે અને અહીંયા 13 આવશે. ત્યારબાદ અહીં આપણે એક ઉધાર લઈ લીધું બાજુમાં, તો 5 થઈ ગયું. તો 12માંથી 7 ગયા તો કેટલા રહ્યા? 5 રહેશે. 12માંથી 6 ગયા તો 6, 13માંથી 4 ગયા તો કેટલા રહેશે?
9 રહેશે. 5માં 3 ગયા તો 2, 7માંથી 2 ગયા તો કેટલા રહેશે? 5 રહેશે. 5, 2, 9, 6 અને 5, બરાબર? આ એનો તફાવત આવ્યો. ત્યારબાદ પ્રશ્ન નંબર 6 છે, એક મશીન એક દિવસમાં સરેરાશ 2825 સ્ક્રૂનું ઉત્પાદન કરે તો જાન્યુઆરી 2006માં કેટલા સ્ક્રૂનું ઉત્પાદન કરશે? અહીં આપણને જાન્યુઆરી 2006 આપેલું છે, તો જાન્યુઆરીમાં દિવસો કેટલા રહેશે? તો 31 દિવસો આવશે. તો અહીં એક દિવસમાં જો 2825 સ્ક્રૂનું ઉત્પાદન કરે તો 31 દિવસોમાં કેટલા? તો સિમ્પલ છે, અહીં ગુણાકારનો દાખલો થશે. તો એક દિવસમાં સરેરાશ સ્ક્રૂની સંખ્યા 2825 હોય તો જાન્યુઆરી મહિનાના એટલે કે 31 દિવસોની સ્ક્રૂની સંખ્યા કેટલી? બરાબર? તો અહીં આપણે ગુણાકારનો દાખલો ગણીશું. 2825 સ્ક્રૂ ગુણ્યા 31, બરાબર? સૌપ્રથમ અહીં 0 આવશે, 3 પચાસ 15, વધી પડી 1, 3 દુ 6, 6 અને 1 7, 8 તારી 24, 24નો 4 વધી પડી 2, 3 દુ 6, 6 અને 2 7 ને 1 8, વત્તા અહીં 1 છે એટલે બેઠી સંખ્યા આવશે. 5 એકુ 5, 2 એકુ 2, 8 એકુ 8, 2 એકુ 2, બરાબર? ત્યારબાદ સરવાળો થશે. અહીં 5 આવશે, 5 ને 2 7, 7 દુ 14 ને 15, વધી પડી 1, 4 ને 1 5, 5 ને 2 7 ને અહીં 8 આવશે. તો 8000. તો અહીં જવાબ આવશે 87,575, બરાબર? તો કુલ ઉત્પાદન થશે બરાબર? તો કુલ ઉત્પાદન થશે 87,575 જેટલું. આજના દિવસ માટે આટલા જ પ્રશ્નો, 1થી 6 સુધીના પ્રશ્નો. નેક્સ્ટ વિડીયોમાં બાકીના જે પ્રશ્નો બાકી છે તે લાવીશ. જો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.